હા, બોલો, કોણ જોઈએ?
હલો મેડમ, ટ્યુશન માટે મેં તમને ફોન કર્યો હતો.
ઓ અચ્છા, એ તમે જ છો.
મારું નામ દિવાકર છે.
આવો, અંદર આવો, બેસો.
હા. હા, thank you.
આ રિઝ્યુમ સાથે લાવ્યા છો ને?
હા, છે ને મેડમ.
ઓકે, તમારી ક્વોલિફિકેશન તો સારી છે. અત્યારે તમે ક્યાં કામ કરો છો?
હા, હું ભણાવતો હતો મેડમ, પણ મેં તે છોડી દીધું છે.
ઓ અચ્છા, એવું છે.
હવે હું પ્રાઇવેટમાં શોધી રહ્યો છું.
ઓકે.
હજુ સુધી કામ નથી મળ્યું એટલે હેરાન છું મેડમ.
ઓ અચ્છા.
ત્યાં જ મેં તમારી પેપરમાં એડ જોઈ હતી મેડમ.
હમ હમ
એટલે મેં તરત તમને ફોન કર્યો હતો મેડમ.
એ બધું છોડો, તમે કેટલો પગાર લેશો?
મેડમ, મારી ટેલેન્ટ ઉપર તમે કેટલું આપી શકો છો મને આપી દેજો.
એવું છે તો હમ પાંચ હજાર બરોબર છે ને? મેથ્સ અને સાયન્સ આ બે વિષયમાં જ જરૂરિયાત છે.
હા.
એક મિનિટ ઊભા રહો. આરતી, આરતી. હા, આવું છું ભાભી. આવ, આવીને બેસ. હમ તમારે આનું ટ્યુશન લેવાનું છે.
ઓ હાય.
હાય, મારી નણંદ છે.
હમ.
તમારે આને સારી રીતે ભણાવવાનું છે.
ઓહ, સારું. હા મેડમ, હું સારું શીખવાડીશ.
હમ
એમને જે રીતે પસંદ આવે તે રીતે શીખવાડીશ મેડમ.
અચ્છા, ઓકે,
મેથ્સ, સાયન્સ આ બંને સબ્જેક્ટ હું બહુ સારી રીતે સમજાવી શકીશ મેડમ.
મને બસ એટલું જ જોઈએ.
સોમાંથી સો માર્કની હું ગેરંટી આપું છું.
શું આરતી ઓકે છે ને? Okay okay. સ્કૂલેથી આરતી ચાર વાગે આવી જશે.
હમ.
તમે પણ ચાર વાગે આવી જાઓ, ઠીક છે ને? રોજના બે કલાક પૂરતું છે.
સારું મેડમ, ઓકે મેડમ.
કાલથી આવી જાઓ.
જી મેડમ, હું કાલે આવું છું, હોં.
ઓકે, thank you. બધું ઠીક છે ને? હવે તને સારા શિક્ષક મળી ગયા છે. ઓકે ભાભી, હવે તું સારી રીતે ભણીને સારા માર્ક્સ લઈ આવજે. હા, લાવીશ. સારી રીતે ભણજે. હમ.